નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ છોકરી ભાગી ગઈ બનેલ ઘટના. સવાર સવારમાં પાડોશમાં દેકારો સાંભળી હું બહાર આવ્યો. જોયું તો બાજુમાં નાથાભાઈના ઘર બહાર લોકોનું ટોળું ઊભું હતું. મેં પૂછ્યું, શું થયું? તો એક બે જણ બોલ્યા, ચોરી થઈ લાગે છે. મેં જઈને જોયું કે તાળું તૂટેલું હતું. 2 દિવસ પહેલાં જ નાથાભાઈનું પરિવાર એમના ભાણિયાના લગ્નમાં ગયા હતા. મારી પત્નીએ કીધું કે નાથાભાઈને ફોન કરીને કહો કે એમના ઘરમાં ચોરી થઈ છે. મેં ના પાડી, કેમ કે નાથાભાઈ માથા ફરેલનો માણસ હતો. તો પણ મારી પત્નીએ પાડોશી ધર્મે ફોન કરી નાથાભાઈના પત્ની કોકિલાબેનને જાણ કરી કે એમના ઘરના તાળા તૂટ્યા છે. તો એમને કીધું કે ઘરમાં જઈને જોવો તો કબાટ બંધ છે. અમે બધા ઘરમાં ગયા, જોયું બધું અસ્તવ્યસ્ત હતું. કબાટ ખુલ્લો હતો. મારી પત્નીએ કોકિલાબેનને કીધું કબાટ ખુલ્લો છે. તરત જ કોકિલાબેન બોલ્યા, અમે આવીએ હમણાં જ છીએ. અમે પણ ઘરની બહાર નીકળી ગયા. ત્યાં થોડી વારમાં કનો આવીને બોલ્યો કે શું થયું? કોઈકે કીધું ચોરી થઈ લાગે છે. એ ઝટ દઈને ઘરમાં ગયો. મેં કીધું ઊભો રે, હમણાં નાથાભાઈને એ આવે છે પછી જજે. પણ એ તો જાણે પોલીસ હોય તેમ ચેક કરવા લાગ્યો. ત્યાં નાથાભાઈનો પરિવાર આવી ગયો. જોયું, તરત પોલીસ સ્ટેશનમાં ફોન કર્યો. થોડી વારમાં પોલીસ પણ આવી, બધી વાત જાણી. સૌથી પહેલાં કોણે જોયું કે તાળું તૂટેલું છે ને કોઈએ ક્યાંય હાથ તો નથી અડાડ્યો ને? અમે તો ના પાડી કે અમે એક પણ વસ્તુને હાથ નથી અડાડ્યો. પોલીસે નાથાભાઈને પૂછ્યું કે કેટલી ચોરી થઈ છે કહો. નાથાભાઈ કાંઈ ન બોલ્યા. તરત તેમના પત્ની પોલીસ પાસે આવીને બોલ્યા, સાહેબ, મારી દીકરી પાયલના લગ્ન 15 દિવસ પછી છે, તેની માટે ઘરેણાં બનાવ્યા હતા. જમાઈ માટે દોરો તે અને રોકડ રકમ બધું થઈને 10 લાખ આસપાસ હતું. તરત પોલીસે સવાલ કર્યો, તમે પાકું કઈ રીતે કહી શકો કે 10 લાખ આસપાસ થાય? કોકિલાબેન બોલ્યા, 5 લાખના ઘરેણાં કરાવેલા હતા અને 5 લગ્ન માટે રાખેલા હતા.
હવે પોલીસની ટીમે એમના ઘરમાં તપાસ ચાલુ કરી દીધી અને એક પોલીસ બહાર બધાને પૂછતા હતા. અમને પૂછ્યું કે નાથાભાઈ શું કરે છે એના વિશે વિગતવાર પૂછવા લાગ્યા. ત્યાં ઊભેલો જગ્ગો પોલીસને ધીમેથી કહેવા લાગ્યો, સાહેબ, આ નાથાને કોઈ સાથે નથી બનતું. એને કાપડની દુકાન છે અને પૈસાનો પાવર છે. વ્યાજે રૂપિયા ફેરવે છે અને 10 લાખ તો એની માટે સાવ સામાન્ય કહેવાય એવી રકમ છે. તરત મેં કીધું, હા સાહેબ, અમે મકાન બનાવતા હતા ત્યારે તો અમને કહેવા આવ્યો તો, તારા કડિયા દાડિયાને કહેજે કે મારા ઘર સામું ના જોવે. આયા મારી પાણીની લાઈન જાય છે, આયા ખોદતો નહીં. રોજ કંઈક ને કંઈક ફરિયાદ લઈને આવ્યા જ કરે છે અને અમને બધાને ધમકાવતો હોય તેમ રોફ કરે છે. હું ધીમે રહીને બોલ્યો, સાહેબ, આ નાથિયો બહુ જ હરામી છે. સાહેબ, આ નાથિયો એકવાર મારી પાસે પૈસા માગવા આવેલો. મેં કીધું શેના પૈસા? તો એ બોલ્યો, તમારું મકાન બનતું હતું ત્યારે મારા ફળિયાની લાદી બગડી છે તે નવી નાખવી દે કે પછી પૈસા આપ અને સાહેબ, માંડ એકાદ લાદી બગડી હશે તોય 5,000 રૂપિયા લઈ ગયો. ત્યાં પોલીસની ટીમ ઘરની બહાર આવીને બોલ્યા કે ઘરમાં મકાન માલિક સિવાય બે નિશાન બીજા મળ્યા છે. તરત જ જગ્ગો બોલ્યો, સાહેબ, હમણાં તમે આવ્યા તે પહેલા કનો ઘરમાં ગયો તો એકલો. કનાને બોલાવી એના આંગળીના નિશાન લીધા અને મળી ગયા. ઉપડ્યા કનાભાઈને લીધા રિમાન્ડ. કનો બોલ્યો, હું ખાલી જોવા ગયો તો, મેં કંઈ નથી કર્યું સાહેબ. બોલ્યા, તે કંઈ હાથ અડાડ્યો? તો કનો કે હા. પૂરી દીધો જેલમાં. કનો બોલ્યો, મેં ચોરી નથી કરી સાહેબ. બોલ્યા, નિશાન મેચ થાય છે તારા, બોલ બીજું કોણ હતું તારી સાથે? કનો કે મારી સાથે કોઈ નહોતું, હું જોવા ગયો તો ભૂલથી હાથ અડી ગયો, મારી ભૂલ થઈ ગઈ, મને જવા દ્યો સાહેબ. પોલીસ તપાસમાં કાંઈ નહોતું મળતું. કનો પણ એમ જ કહેતો હતો હું નિર્દોષ છું. બીજી કોઈ કડી નહોતી મળતી ત્યાં નાથાભાઈનો ફોન રણક્યો. ઉપાડ્યો. હલ્લો, સામેથી અવાજ આવ્યો, બનેવી પાયલ ક્યાંક વઈ ગઈ છે, ફોન પણ નથી લાગતો અને એક ચિઠ્ઠી મૂકી ગઈ છે તેમાં લખ્યું છે હું ભાગીને લગ્ન કરું છું, મારા મમ્મી પપ્પાને કહી દેજો. હવે નાથાભાઈને કાપો તો લોહી નો નીકળે તેવી હાલત થઈ. નાથાભાઈ એ પોલીસને વાત કરી કે તેમની પાયલ ભાગી ગઈ છે, કોની સાથે ભાગી તે નથી ખબર. પોલીસે તે દિશામાં પણ તપાસ શરૂ કરી દીધી. હવે નાથાભાઈએ તેમના વેવાઈ ખીમજીભાઈને ફોન કરીને કીધું, ખીમજીભાઈ, માફી માગું છું પણ આપણો સંબંધ નહીં થાય કેમકે પાયલ ભાગી ગઈ છે. સામ છેડેથી ખીમજીભાઈ બોલ્યા, નાથાલાલ, મારો દીકરો જીતુ પણ ભાગી ગયો છે. બીજો ધડાકો સાંભળી નાથાલાલનું મગજ ફરી ગયું અને પોલીસે આવી કીધું, નાથાભાઈ, અમે તપાસ ચાલુ કરીએ છીએ, કાંઈ રિપોર્ટ આવે એટલે તમને ફોન કરીશું. ત્યાં નાથાભાઈએ પોતાની પત્નીને કીધું કે પાયલ પણ ભાગી ગઈ અને જીતુ પણ ભાગી ગયો એટલે બેય સાથે ભાગ્યા લાગે છે, પણ શું કામ ભાગ્યા, આપણે તેમના લગ્ન તો કરવાના જ હતા. ત્યાં એક ફોન આવ્યો. નાથાભાઈ બોલ્યા, હલો. સામે છેડેથી અવાજ આવ્યો, પપ્પા, હું પાયલ બોલું છું, મેં જિજ્ઞેશ સાથે લગ્ન કરી લીધા છે જે મારી જોડે ભણતો હતો, હું તેને પ્રેમ કરું છું અને આ લગ્નમાં જીતુ એ જ મદદ કરી છે મારી માટે તે પણ એના ઘરેથી ભાગીને આવ્યો અને હા, ઘરમાંથી હું ઘરેણાં અને પૈસા લઈને આવી છું, મારે તમને નહોતું જ કહેવું, ચોરી થાય તેવું જ લગાડવું તું પણ મને જિજ્ઞેશે ના પાડી કે સાચું કહી દે એટલે કહું છું. બીજી વાત, તમારા ઘરેણાં ને પૈસા તમને પાછા પહોંચાડી દઈશ, આ તો તમે જીતુના પપ્પા પાસે દહેજમાં 20 લાખ માગ્યા તાને એટલે તમને સબક શીખડાવવા આ ચોરીનું નાટક કર્યું. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા નવા કે જીવનમાં ઉપયોગી કે જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. આભાર મિત્રો.